ચટક હરણી ની જેમ હાલતી, ચટક હરણી ની જેમ હરણા હાલાર રે પગ.
તો નમસ્કાર મારા ભાઈઓ, વિડીયો હાલમાં જે વાયરલ થયો છે આ નાની ઢીંગલીનો મિત્રો, એ વિડીયો મિત્રો જોઈને હર કોઈ મિત્રો ચોંકી ગયું છે. અને મિત્રો, તમને તો ખબર જ હશે કે હાલમાં મિત્રો સોશિયલ મીડિયાના યુગમાં મિત્રો દરરોજ અવનવા કલાકારો વાયરલ થતા જ હોય છે અને એવામાં મિત્રો આ નાનકડી ઢીંગલીનો વિડીયો જોઈને હર કોઈ મિત્રો ચોંકી ગયું છે. કારણ કે મિત્રો આ દીકરીએ જે નાનકડી બાળકીએ મિત્રો જે ગીત ગાયું છે ને, કાયદેસર મિત્રો આ ગીત જોઈને મિત્રો મોટા મોટા કલાકારો પણ મિત્રો ચોંકી ગયા છે. કારણ કે મિત્રો આ નાનકડી દીકરીનો અવાજ જ કંઈક એવો છે મારા વાલીડાઓ. કેમ કે મિત્રો આ દીકરી જ્યારથી વાયરલ થઈ છે અને આ દીકરીનો આ ફોટો તમે જોઈ શકો છો જે પેજ છે તેનું, એમાં જઈને મિત્રો તમે બીજા વિડીયો પણ આ દીકરીના જોઈ શકો છો. અને આ દીકરીને ફૂલમાં ફૂલ સપોર્ટ કરજો મિત્રો, કારણ કે આ બેનનો અવાજ મિત્રો ખૂબ જ સરસ છે. અને આ બેનનો અવાજ સાંભળીને તો મિત્રો કાયદેસર મિત્રો jignesh kaviraj ને rakeshbarot પણ આ બેનના વખાણ કરવા લાગ્યા છે. અને એવા સમાચાર પણ મળી રહ્યા છે કે મોટા મોટા કલાકાર જિગ્નેશભાઈ કવિરાજે પણ આ બેનના વિડીયો પર પેલી કોમેન્ટ કરી છે મિત્રો, એવા પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો કયા વિડીયો પર કરી છે એ તો આપણને ખબર નથી, પરંતુ આપણે સમય સંજોગે એ બધી વાતો જવા દઈએ છીએ અને આ બેનનો વિડીયો તમને હાલ બતાવી દઈએ છીએ. તો મિત્રો આ બેનનો અવાજ તમને સારો લાગે તો મારા ભાઈઓ આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. અને આ વિડીયોને ખરેખર મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરી દેજો આ બેનનો અવાજ કેવો લાગ્યો તમને.
મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી જોયા. આરતી ચટક હરણી ની જેમ હાલતી, ચટક હરણી ની જેમ હરણા હાલાર રે.